નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, વિચારો તો એવા રાખો કે તમારા વિચારો ઉપર પણ કોઈને વિચારવું પડે. અને હા મિત્રો, સમુદ્ર બનીને શું ફાયદો છે? બનવું હોય તો એક નાનું તળાવ બનો, જ્યાં એક જંગલનો રાજા સિંહ પણ પોતાની મુંડી નમાવીને પાણી પીવે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે હું એટિકેટ થઈને આવ્યો છું એ તમને જોવા મળશે. એનું કારણ છે કે તમે કહેતો પરાગભાઈ આજે શું છે આ બધું ઠાઠમાઠ? ભાઈ, આજની જે રેસીપી છે ને એ મારા સાસરાની છે. મારા સાસરે હું સૌથી પહેલાં પારુને જોવા ગયો હતો ને ત્યારે એને અમને આ જમાડી હતી અને ખાવાની ખૂબ મજા આવી હતી. તો આ રેસીપી એટલી બધી સરસ હતી કે હું હા પાડીને આવતો રહ્યો. તો આ રેસીપીનું નામ છે ને વડા ચાટ. વડા ચાટ એટલા માટે કે આમાં વડા પણ આવશે, દહીં પણ આવશે અને ઉપર બધી ચટણી પણ આવશે. પણ આ એકવાર તમે બનાવશો ને તો ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, વડા ચાટ.
ખાટી છાશમાં આપણે આ ઓલું ઢોકરાનું આવે છે ને એ પલાળી દેશું અને 4-5 કલાક રહેવા દેવું પડે. આપણે ઢોકરાની રેસીપીમાં આમ તો આપણે બતાવી દીધું છે એટલે ખ્યાલ તમે.
ટૂંકમાં તમારું કહેવું એમ છે કે આપણી પાસે જે ઢોકરાનું કે ઢોકરાનું દરાયું હોય કે એનું પ્રીમિક્સ પડ્યું હોય એને ખાટી છાશમાં પલાળી દેવાનું.
હા હા, બસ પલાળી દે. હા બસ
અને આને કેટલી વાર રાખવાનું છે?
4 કલાક.
ઓકે, આને ચાર.
ગરમી ફૂલ હોય એટલે 4 કલાકમાં આથો આવી જાય, નકર 5-6 કલાક રાખવું પડે.
સરસ સરસ.
બોરો આવવા દેવો પડે ખાસ એમ. આ છે પાણી, એક વાટકી ખાટી છાશ લીધી હતી, પછી થોડુંક પાણી જરૂર લાગે તો એડ કરી શકાય એમ. તો
અચ્છા, અને તમે આ જે ઢોકરાનું લીધું હતું એ કેટલું લીધું હતું?
એ લીધું હતું 400 ગ્રામ. આવું છે ને થીક જ રાખવાનું છે.
ઓકે.
પછી બોરો આવી જાય પછી આપણને એવું લાગે તો 2-3 ચમચી પાણી એડ કરી શકાય. આટલું થીક રાખવાનું છે. હવે આને આપણે ઢાંકી 4 કલાક માટે રાખી દઈશું ગરમ જગ્યા ઉપર.
ચાલો મિત્રો, હવે આવી ગયા છીએ આપણે કિચનમાં અને પહોંચી ગયા છીએ આપણી પીચ ઉપર નવો મેચ રમવા માટે. એનું કારણ છે કે થોડુંક મગજમાં ઘૂસી ગયું છે, આઈપીએલ ચાલુ થઈ ગયો છે અને આજનો મેચ કયો છે એ પૂછીશું આપણે પારુને. તો શું બનાવવાના છો આજે?
આજે આપણે બનાવીશું વડા ચાટ.
અચ્છા,
ઉનાળામાં વેકેશનમાં બાળકોને નાના મોટા બધાને મજા આવે એવું વડા ચાટ બનાવશું.
સરસ.
એના માટે જો આ 4 નંગ બટેટા બાફી લીધા છે આપણે.
યસ,
પછી આ બધા આપણા રૂટિન મસાલા આવશે ને કોથમીર આમાં ભરપૂર માત્રામાં નાખવાની છે.
ઓકે, યસ,
આ છે તીખા મરચાં, આદુ આટલો 1 ઇંચનો ટુકડો છે. પછી આ છે ચાટ મસાલો, ગરમ મસાલો, આ ડુંગળી 3 નંગ બારીક સુધારી છે આવી ઝીણી, ને આ છે બ્રેડ ક્રમ્સ.
યસ.
ને આમાં અડધો લીંબુનો રસ આવશે.
ઓકે.
આટલી વસ્તુ જોશે. હવે પહેલાં આપણે આ બટેટા મેશ કરી લેશું.
ઓકે. વડા ચાટ, દિલ્હી ચાટ ને પાછી બોમ્બે ચાટ, ચોપાટી ચાટ, દહીં ચાટ, રગડા ચાટ, પૂરી ચાટ, ટીકી ચાટ, પાપડી ચાટ. અરે ભાઈ, શું છે આ ચાટ? આ ચાટનો ચટકારો માણવો હોય ને તો એકવાર આને ખાવી પડે, જેણે આખા વિશ્વમાં ભારતનો ડંકો વગાડી દીધો. તમે એમ ન માનો, જ્યારે પણ ભારત વિશ્વગુરુ બનશે ને ત્યારે એમાં સૌથી મોટો હાથ આ ચાટના ચટકારાનો હશે. આવી છે અમારી ચાટ. એકદમ બારીક છૂંદો નથી કરવાનો ને?
રફ રફ કરવાનો છે.
ઓકે.
સાવ નથી કરવાનું એટલે.
હા, તમે હાથેથી કરો છો ને એટલે મેં પૂછ્યું.
હા, એટલે ઓલું મેં ન લીધું મેં.
મશીન લેવાનું હોય.
મશીન ન લીધું, હાથેથી રફ કરવાનો છે એટલે આ રીતે કરું છું. આ છે સ્વાદ અનુસાર મીઠું. આ છે હળદર પાવડર અડધી ચમચી છે, ધાણા જીરું પાવડર 2 ચમચી. લાલ મરચું આપણે ઓછું નાખશું કારણ કે આપણે તીખા મરચાં લીધા છે એટલા માટે. આ છે ગરમ મસાલો અડધી ચમચી. આ ચાટ મસાલો એક નાની ચમચી. આ છે ડુંગળી. ડુંગળી આવી બારીક જ સુધારવાની છે એટલે આમાં મિક્સ થઈ જાય. આ છે કોથમીર, આ છે તીખા મરચાં ને આ છે બ્રેડ ક્રમ્સ. આટલા બટેટામાં આટલો જોશે.
4 નંગ બટેટામાં આટલો જોશે.
અડધી વાટકી જોશે. આ આદુ આપણે આ રીતે છીણી નાખી દઈશું.
બહુ ઝડપથી બની જાય છે અને ખાવાની ખૂબ મજા આવે છે.
મસ્ત ટેસ્ટ આનો, ચટપટો એવો મસ્ત ટેસ્ટ આવે, બધાયને ભાવે છે.
અને બાળકોથી માંડીને બધાયને ખૂબ જ ભાવે છે. જે આજે પહેલી વખત અમે શેર કરીએ છીએ.
આ છે લીંબુનો રસ અડધો.
ઓકે.
બધું છે ને આપણે હળવા હાથે મિક્સ કરી લેશું. પછી આમાં ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે ફેરફાર કરી શકાય. આમાં તીખું ન બાળકો માટે મોરું કરવું હોય તો એ પ્રમાણે મરચાં ને તીખાશ નાખવાની. સરસ જો મિક્સ થઈ ગયું છે. આ બધું મિક્સ થઈ ગયું છે. સોરી, આ એક વસ્તુ બતાવતા હું ભૂલી ગઈ છું એટલે હવે યાદ આવ્યું મિક્સ કરતાં કરતાં. આ છે ખાંડનું બૂરું. ટેસ્ટ પ્રમાણે આપણે સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે અત્યારે આમાં અડધી ચમચી એડ કર્યું છે. હવે આ મિક્સ કરી લઈશું. થઈ ગયું આ બધું મિક્સ. હવે આપણું હવે આને છે ને આપણે મીડિયમ સાઈઝની ગોળી વાળી લેવાની છે.
બહુ વજન નથી આપવાનું, જેથી કરીને બટેટું ચીકણું ન થઈ જાય.
બ્રેડ ક્રમ્સ એટલે જ નાખ્યા છે આપણે. બટેટા છે ને ચીકણા. આ ગોળા વળી ગયા છે.
ચાલો,
હવે આપણે આ પલાળ્યું હતું ને ઢોકળાનું, ને 4-5 કલાક જેવું થઈ ગયું છે. આ જો આથો આવી ગયો સરસ. હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું,
ના નાના બાળકોનું તો ફેવરિટ હોય છે.
આ છે હિંગ નાખી દઈશું, સરસ મિક્સ કરી લઈશું. આ 5-10 મિનિટ સેટ થાય છે ને ત્યાં આપણે એક ચટણી સરસ બનાવી લઈશું આમાં નાખવા માટેની, એટલે ત્યાં સેટ થઈ જશે આપણું ડોરણ.
ઓકે.
ચટણીમાં છે ને આ 1 ચમચી શિંગદાણા આવશે, અડધી ચમચી જીરું આવશે, આ છે આદુ ને મરચાં ટેસ્ટ પ્રમાણે, આદુ વધારે નાખીએ તો સારું લાગે. પછી આ કોથમીર ડાખડા સહિત આપણે એડ કરશું આમાં, એટલે સુધારી ધોઈ નાખી છે આપણે. ને આ છે મેન કાચી કેરી, એ આપણે આમાં એડ કરશું. આવી રીતના છાલ ઉતારી લેવાની છે ને આ વચ્ચેનો ગોઠલીનો ભાગ કાઢી લઈશું, આમાં એડ કરી દઈશું આપણે. આ કહેવાય કાચી કેરીની ચટણી.
યસ.
પછી આ છે સ્વાદ અનુસાર મીઠું, આ તો જોઈએ જ મારે આવતી જાતી ગળાશ. હવે આ બધું ક્રશ કરી નાખશું. તો ચટણી આપણી રેડી થઈ ગઈ છે.
ઓકે, ચાલો મિત્રો, રેડી થઈ ગઈ છે આપણી ચટણી.
આ છે દહીં, આ છે મીઠું સ્વાદ અનુસાર, અને આ છે ખાંડનું બૂરું ટેસ્ટ પ્રમાણે, અને ફેટી લેવાનું છે.
ચાલો, હવે આ રેડી થઈ રહ્યું છે આપણું દહીં ચાટ માટેનું.
ચાટ માટેનું દહીં.
યસ.
આવું સ્મૂથ કરી નાખવાનું.
યસ, સરસ થઈ ગયું છે.
તેલ થઈ ગયું છે ગરમ. આ છે ખાવાનો સોડા, આટલો આવશે આટલા ડોરણ પિંચ ઓફ.
Pinch off.
આ તેલ ગરમ થઈ ગયું છે ને એમાં આપણે 1 ચમચી એડ કરશું.
ઓકે.
આવું ડોરણ રાખવાનું છે. થઈ ગયું છે. હવે આપણે આમાં વડા ફ્રાય કરી લેશું આ રીતે. સરસ આ ઉપર ચડાવવાનું છે ડોરણ આમ વ્યવસ્થિત. તેલમાં સમાય એટલે એડ કરવાના. મીડિયમ ગેસે આને ફ્રાય કરવાના છે આપણે.
જો આવા ગોલ્ડન બ્રાઉન તરવાના છે.
ચાલો, રેડી થઈ ગયા છે આપણા વડા.
તેલ છે ને એકવાર પહેલી વાર થવા દેવાનું, ઓછા તેલે તળશો તો નહીં થાય.
વાહ, મજા આવી ગઈ.
રેડી છે આપણા વડા, એકદમ ક્રિસ્પી.
વાહ, મસ્ત સ્ટ્રક્ચર છે.
આ રીતે આપણે સર્વ કરશું. આ છે શેકેલું જીરું, આ છે બારીક સેવ ને આ છે કોથમીર. આ બધું આપણું એડ થઈ ગયું છે ને લીલી ચટણી ઉપરથી પાછી આપણે એડ કરશું, ખટાશ આવે.
દહીં આપણું મીઠું છે ને?
રેડી છે આપણી vada chaat.
For sharing your wonderful recipe. ચલો મિત્રો, આજનું ટેસ્ટિંગ છે ને અમારા પપ્પા તમને કરીને બતાવશે.
બીજી વાર ઓર્ડર દેવો પડે એમ છે.
એમ ને તો વાંધો નહીં. ઠંડુ દહીં હોય એટલે મજા આવી જાય કા?
આખા દીનો તડકો છે, ખાધા પછી ખાધી ખાય એટલે ફાટતી થઈ જાય. બહુ મહેનત કરી, બહુ આઈટમ છે.
આશા રાખીએ છીએ કે વડા ચાટની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને તમે ખુદ પણ બનાવજો. અને હા મિત્રો, જાતા જાતા બદલો તો દુશ્મનો લે છે, અમે નહીં. અમે તો માફ કરીને દિલમાંથી અને જિંદગીમાંથી બંનેમાંથી કાઢી નાખીએ છીએ. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.